દીપોત્સવીના શુભ તહેવારો પછી લાભ પાંચમનો દિન હોતા વેપાર ધંધાનો પુનઃ પ્રારંભ થયો છે. દિવાળી પછી દેવ દિવાળીએ લગ્નગાળાની સિઝન હોવાથી બજારો નવા વર્ષના પ્રારંભથી જ ધમધમતી થઈ ગઈ છે. ત્યારે ખેત પેદાશો સાથે સંકળાયેલા ક્ષેત્રોમાં પણ નવા વર્ષના કારોબારનો પ્રારંભ થયો છે. વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર ભુજ જથ્થાબંધ બજારમાં લાભ પાંચમના શુભ દિને કાંટા પૂજન કરી વેપાર ધંધાના શ્રી ગણેશ કરાવાયા હતા. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે કાંટા પૂજન કરી વેપારીઓ તેમજ ખેડૂતોને પ્રગતિની શુભેચ્છાઓ પાઠવી હતી. શહેરની જથ્થાબંધ બજારમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાંટા પૂજનની ધાર્મિક વિધિ સંપન્ન થઈ હતી. તેમજ મુહૂર્તના સોદા પણ કરાયા હતા. ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર કચ્છ જિલ્લામાં ભુજ જથ્થાબંધ બજાર નામના ધરાવે છે. ભૂકંપ બાદ વેપારીઓની મહેનત અને સંઘર્ષ થકી ભુજંગ દાદાના સાનિધ્યમાં જથ્થાબંધ બજાર ઊભી થઈ છે. લાભપાંચમના શુભ દિને કાંટા પૂજન સાથે નવા વર્ષના વેપાર ધંધાના શ્રી ગણેશ થયા છે. આ વર્ષે સારો વરસાદ થયો હોવાથી વેપાર ધંધા સારા રહેવાની શક્યતાઓ સાથે ધરતીપુત્રોમાં પણ ખુશી જોવા મળી રહી છે. કચ્છવાસીઓ અને વેપારીઓને નવા વર્ષની શુભકામના પાઠવતા કહ્યું હતું કે આગામી વર્ષે સૌને વેપારમાં સારો લાભ મળે અને સૌ સુખી, સંપન્ન અને સમૃદ્ધ બને. કાંટાપૂજન પૂર્વે જથ્થાબંધ બજારના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કરને શ્રદ્ધાંજલિ અપાઈ હતી અને ભુજંગ દેવનું પૂજન કરાયું હતું. ભુજ જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલ ઠક્કરે શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો. જથ્થાબંધ બજારના દલાલ એસોસિએશનના પ્રમુખ હિતેશ ઠક્કરે જણાવ્યું હતું કે લાભપાંચમ નિમિત્તે ધારાસભ્ય કેશુભાઈ પટેલના હસ્તે કાંટા પૂજન થયું હતું. મુહૂર્તમાં પંચાણું પોઈન્ટ પચીસ રૂપિયાના ભાવથી મગનો વેપાર થયો હતો, જેની ખરીદી ધીરેન્દ્ર દયારામે કરી હતી, જ્યારે કિશોર શિવલાલની પેઢીએ વેચાણ કર્યું હતું. સેમી હોલસેલમાં એકથી દોઢ કરોડ સહિત અંદાજિત પાંચ કરોડથી વધુના કારોબારનો અંદાજ વ્યક્ત કરાયો હતો. આ અવસરે જથ્થાબંધ બજારના વેપારીઓ, એજન્ટ મિત્રો અને શ્રમજીવીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વર્ષોથી એક પરંપરા રહી છે એ મુજબ કાંટા પૂજનનો શુભ મુહૂર્ત લાભ પાંચમના સફરમાં દિવસે કરવામાં આવ્યો કરવામાં આવ્યો. સૌ પ્રથમ કાંટા પૂજનની વિધિ શરૂ થઈ એ પહેલા જથ્થાબંધ બજારના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કરને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા અને હાલના જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ ઠક્કરની અનુ અનુપસ્થિતિમાં આજના કાર્યક્રમ એના માર્ગદર્શન મુજબ કરવામાં આવ્યો. સૌ પ્રથમ ભુજંગ દાદાની પૂજના અર્ચન કરવામાં આવી તથા સ્વામિનારાયણ મંદિરના સંતશ્રીઓ તથા ભુજ વિભાગના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તથા તમામ ટ્રસ્ટીઓ ગણના હસ્તે શુભ મુહૂર્ત કાંટા પૂજનનું કરવામાં આવ્યું. આજના દિવસે એક વર્ષોથી પરંપરા રહી છે જથ્થાબંધ બજારની, ભીડ બજાર હોય કે એપીએમસી માર્કેટ હોય કે અહીં જથ્થાબંધ બજાર, સૌ પ્રથમ અહીં કાંટા પૂજન સંયુક્તમાં કાંટા પૂજન કરવામાં આવે, ત્યાર પછી તમામ વેપારીઓ પોતપોતાની દુકાને કાંટા પૂજન કરી અને વેપાર મુહૂર્ત કરતા હોય છે. આજના દિવસે સૌ પ્રથમ રૂપિયા સવા પંચાણુંના ભાવથી મગની ખરીદી કરવામાં આવી, જે ધીરેન્દ્ર દયારામે ખરીદી કરી હતી અને કિશોર શિલાલે વેપાર કરી હતી. આજના દિવસે ઓછામાં ઓછો અત્યાર સુધી વેપાર શરૂ થઈ ગયા છે અને સાંજ સુધી મારા અંદાજ મુજબ ત્રણ સાડા ત્રણ કરોડના વેપાર થવાની શક્યતાઓ રહેલી છે.
મુહૂર્ત પછી વેપાર ચાલુ થઈ ચૂક્યા છે. આજે વેપારી બધા ખુદ ઉત્સાહપૂર્વક નવા વર્ષને વધાવી ને નવા વર્ષના વેપાર કરવા ઉત્સુક છે. આજે લગભગ ત્રણથી ચાર કરોડની વચ્ચે હોલસેલના વેપાર થશે, કરોડથી દોઢ કરોડની વચ્ચે સેમી હોલસેલના વેપાર થશે. આશરે આજે બજારમાંથી પાંચેક કરોડના વેપાર થવાની અમારી સૌ વેપારીઓની ગણતરી છે. દર વર્ષે લગભગ એટલું થાય જ છે. તો આજે અમને સ્વામિનારાયણ મંદિરના સંતો, ભુજ ધારા ભુજ વિભાગના આપણા લોકલાડીલા ધારાસભ્ય તથા સૌ બજારના આગેવાનો ઉપસ્થિત રહી શુભ આશીષ પાઠવેલ છે. એ સૌનો હું ખૂબ આભાર માનું છું.